Mehsana માં કડીના ફુલેત્રા ગામમાં ખેડૂતોએ સરકાર પર આક્ષેપ કરતા ટોણો માર્યો કે ચૂંટણીના સમયે માંગણી ન કરી હોવા છતાં સરકારે કેનાલમાં પાણી આપ્યું હતું, પરંતુ હવે જ્યારે ખેતી અને પશુપાલન માટે પાણીની સખત જરૂર છે ત્યારે કેનાલમાં પાણી બંધ કરી દેવાયું. ખેડૂતોની માંગ છે કે પશુપાલન અને ખેતી માટે કેનાલમાં પાણી ફરીથી શરૂ કરવામાં આવે.
પાણીની બહુ તકલીફ છે. 30 તારીખથી બંધ થયેલું છે પાણી, 10-15 દિવસ. એક પોણ દખી ખેતી બધી નુકસાનમાં જાય છે, એટલે 15 દાડા 20 દાડા વધારે તો સારા માટે.
આ ગામમાં થઈને અગોલ શાખા નીકળે છે. અહીંયા ઘાસચારા માટે પાણીની બહુ તકલીફ છે. પાણી બંધ કર્યું છે 31 તારીખે અને ખેડૂતો ઘણું નુકસાન વેઠી રહ્યા છે.
છેલ્લે ઉનાળાને તાકડે પાવરે નહીં આવતા ના, કેનાલો બંધ કરી દીધી આ લોકોએ. પાવર એ કાલે આખો 8 કલાક બગડ્યો છે. પછી આ લોકો પાવરનો કાપ કરે, કેનાલનો કાપ કરે. જઈ સાલ અમે કેનાલો બંધ કરવાની કહેતા તો બંધ નહોતા કરતા, અને આ સાલ પાણી અગાઉ બંધ કરી દીધી. એટલે આ લોકોને આ જનતાની જરૂર નથી.